મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરી એકવાર વેસ્ટ ડિસેમ્બર ગુજરાતના વાતાવરણ સાથે રમણભમર કરાવવા આવી રહી છે ઠંડી અને આ વખતે અસર થશે સીધી હાથ ધ્રુજાવી દે તેવી ઠંડી. અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી રહી છે. હવે ફૂલ ગુલાબી ઠંડી નહીં, પણ એવી ઠંડી કે ગુજરાતીઓ કહેવા જોવા મળશે, અરે કાશ્મીર જેવો અહેસાસ થઈ રહ્યો છે. આગામી ચોવીસ કલાકમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો સીધો ઘટાડો. હવામાન વિભાગે ઠંડીને લઈને આપી છે મોટી ચેતવણી. ઉત્તર ગુજરાતમાં ઠંડી પડશે ઠંડી. મધ્યમ ગુજરાતમાં ઠંડીનો પ્રારંભ. સૌરાષ્ટ્ર, રાજકોટ, અમરેલી અને કચ્છમાં ઠંડીનું જોર. દક્ષિણ ગુજરાતના વલસાડ સુધી પહોંચવાની શક્યતા. સાથે સાથે કેટલાક વિસ્તારોમાં વાદળછાયું અને હળવા માવઠુંની શક્યતા પણ નકારી શકાય છે. અંબાલાલ પટેલને જણાવેલી છે કે ત્રેવીસથી એકત્રીસ ડિસેમ્બર દરમિયાન ઉત્તર પ્રદેશમાં હાથ ધ્રુજાવી દે તેવી અકારી ઠંડી પડશે અને તેથી સીધી અસર ગુજરાત પર જોવા મળશે. ડિસેમ્બરના ત્રણ હપ્તા પૂરા થયા છતાં ગુજરાતમાં શિયાળો હજી ટોપ ગિયરમાં આવ્યો નથી, પણ હવે રાહ પૂરી થવા જઈ રહી છે. તૈયાર રહેજો ગુજરાતીઓ, શિયાળાની સાચી એન્ટ્રી થવા જઈ રહી છે. વધુ જાણવા માટે અમને સબસ્ક્રાઈબ કરી દો. આજના વિડીયોમાં બસ આટલું જ. તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.